તો હાલો હવે હાલીએ. તો જો હવે આ પાણીવાળી ટાંકીના બપોરા કરી લઈ. હાલો. તો જો હવે આ પાણીવાળી ટાંકીના અંદર દવા નખાય. ને હવે આ ભૂતડીમાં દવા છાંટવાની છે, કેમ કે એના અંદર આવી ગઈ છે ફૂગ. આયરા પ્રિયમ ને આયરા કુંદન ને આયરા બાપુજી. પ્રિયમ, થોડોક ઊંચું કરતા, પાઇપ ઊંચો કર થોડોક. તો જોવો હવે દવા છટાય ભૂતડીમાં. ને આયરી ભૂતડી. આયરા ને ઓયરું ટ્રેક્ટર. તો જોવો અમે બધા દવા છાંટી. તો જોવો કુંદન ને બાપુજી દવા છાંટતા છાંટતા આવે. આખા પડામાં છાંટવાની એને હજી એ બે ત્રણ પડાય. આ ટાંકીમાંથી દવા આ લાઈનમાં જાય ને લાઈન ઉમાં સેટ જાય ને આ લાઈનથી દવા છટાય આખા પડામાં. જોવો હવે હું અહીંયા આરામ કરું ને પ્રિયમ ને એમાં દવા છાંટે. અમે તમને બતાવું. ઓયરા હા મેં જો દવા છાંટે એરા પ્રિયમ, કુંદન ને એ બધા. દવા છટાઈ ગઈ અને બપોર થઈ ગઈ, તો હવે હાલશું બપોરા કરવા. તો હાલો હવે હાલીએ બપોરા કરવા ટ્રેક્ટરમાં બેહીને. તો હાલો હવે હાલીએ ટ્રેક્ટરમાં બેહીને નવાણે બપોરા કરવા. તો હાલો હવે હાલીએ નવાણે બપોરા કરવા. તો હાલો હવે હાલીએ નવાણે બપોરા કરવા. હાબુથી હાથ ધોઈને હવે બપોરા કરી લઈ. હાલો. નાયર કુંદન.
આ ભાઈ એની દવા છાંટીને થાકી રહે.